નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. deesa તાલુકાના મુડેઠા ગામની પાવન ધરતી પર ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પૂર્ણાહુતિ પ્રસંગે સાંસદ ભરતસિંહ ડાભી ખાસ કરી ઉપસ્થિત રહ્યા. પ્રાપ્ત વિગત અનુસાર બનાસકાંઠા જિલ્લાના deesa તાલુકાના ભીલડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા મુડેઠા ગામે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો શોભાયાત્રા 2.5 કિલોમીટર સુધી ગ્રામજનો સહિત આજુબાજુના ગ્રામજનો શોભાયાત્રામાં જોડાયા હતા. deesa તાલુકાના મુડેઠા ગામની પાવન ભૂમિ પર નવીન મંદિરોમાં શ્રી નકળંગ ભગવાન, શ્રી નાગેશ્વરી માતાજી, શ્રી હિંગળાજ માતાજી અને સિકોતર માતાજીની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું 19 ફેબ્રુઆરી સુધી ભવ્ય આયોજન કરાયું છે. જ્યારે deesa તાલુકાના મુડેઠા ગામેથી નીકળેલ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો સહિત આજુબાજુના ગ્રામજનો 2.5 કિલોમીટર સુધી બહોળી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા, જેને લઈ શ્રી નકળંગ યુવક મંડળ તેમજ ગ્રામ આગેવાન અને વડીલો અને યુવાનો દ્વારા ભવ્ય આયોજન કરાયું. શોભાયાત્રામાં 10થી વધુ બગ્ગીઓ અને 200થી નાની દીકરીઓ દ્વારા ગામમાં ભવ્ય સામયિક કરાયું હતું અને ઘોડે સવારો પણ શોભાયાત્રામાં જોડાયા હતા. જ્યારે શોભાયાત્રા ગામના વિવિધ વિસ્તારોમાં પરિભ્રમણ કરી પુનઃ મંદિર ખાતે આવી પહોંચી હતી. જ્યારે શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા અને ભીલડી પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. ત્યારે બનાસકાંઠા જિલ્લા મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલાની ટીમ દ્વારા રૂપિયા 21,000નું દાન આપવામાં આવ્યું. ત્યારે ત્રીજા દિવસે પાટણ લોકસભા સાંસદ ભરતસિંહ ડાભી ખાસ કરી ઉપસ્થિત રહ્યા હતા, જેમાં નકળંગ યુવક મંડળ દ્વારા ફુલહાર પહેરાવી, સાલ ઓઢાડી, ફોટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં kankrej તાલુકાના પ્રેસ પ્રતિનિધિ મંડળના સંગઠન મંત્રી હેમુભા વાઘેલાનું ફુલહાર પહેરાવી, સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કરસનસિંહ સોલંકી, sabandhbharat news, kankrej.